ગૌશાળાની ગાયોનું શુદ્ધ ઘી ભાઈ બતાવો અહીંયા. જુઓ તમે, પીળું એટલું સોનું અને આરોગ્ય માટે ખૂબ સારું એવું આ શુદ્ધ ઘી.
ગાયોનું જે ઘી છે એ ઓળખવા માટેની દેશી રીત છે. આપણે ગાયોનું ઘી એક તો પીળું હોય, પ્લસ તમે એને જે આપણે દેશી રીત આપણે અહીંયા મૂકીને જો તમને બતાવું છું, દાણાદાર એકદમ પ્યોર જ આવે. પ્લસ તમે આની કોઈ પણ ગુજરાતથી લઈને પૂરા ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ તમે આની લેબોરેટરી કરાવી શકો છો. પ્લસ આપણે ગૌશાળાનું છે એટલે થોડુંક સસ્તું પણ મળી જશે. કોઈ પણ ગ્રાહક અહીંયા આવે, આપણી પાસે અહીંયા પચાસ સાઠ કિલો સો કિલો ઘી હોય, તેમાંથી કોઈ પણ એક ડબ્બુ લઈને તમે લેબોરેટરી કરાવી લો, લેબોરેટરીમાં સો એ સો ટકા પાસ ઘી આવશે.
છે શ્રી હસમુખા હનુમાનજી સેલ્સ એજન્સીમાં તમારે આવી જવાનું. વીસ વર્ષ જૂની જગ્યા છે. વીસ વર્ષથી આ ભાઈ અહીંયા આ સારામાં સારું ઘી વેચી રહ્યા છે.
કોઈ પણ ભાઈઓને દુકાને વેચવા માટે જોઈતું હોય તો પણ મળી જશે, હોલસેલમાં પણ મળી જશે.
હવે એડ્રેસની વાત કરી દઉં તો હીરાબાગથી તમે બરોડા પ્રેસ્ટીજ જાઓ ને તો રસ્તામાં લક્ષ્મી હોટલ આવે છે, એ ગલીમાં તમારે જવાનું. આગળ ક્ષેત્રફળ ખમણ આવે છે, ત્યાં સામેની સાઈડની ગલીમાં તમને Shri Hasmukha Hanumanji sales agency and dairy મળી જશે.